નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો લાસ્ટ લેક્ચર્સની અંદર આપણે ડિસ્કશન્સ કર્યું હતું કે એસઆઈ એકમ પદ્ધતિ, બરાબર? એસઆઈ એકમ પદ્ધતિના મુખ્યત્વે સાત પ્રકાર આપણે ડિસ્કસ કર્યા હતા. એ સાત પ્રકારના આધારે એના ગુણાંક અને પૂર્વક પણ નક્કી કર્યા હતા. ઓકે, તો એસઆઈ એકમ પદ્ધતિ એ મુખ્યત્વે સાત એકમ પદ્ધતિથી બનેલી છે અને સાત એકમ પદ્ધતિથી બીજા નવા એકમો પણ આપણે ઉમેરી શકીએ. માની લો કે સાત એકમો છે, એ સાત એકમ પૈકી અન્ય એકમ ઉપજાવવો હોય તો એસઆઈ એકમ પદ્ધતિથી ઉપજાવી શકાય છે, બરાબર? એના માટે એક એસઆઈ એકમ પદ્ધતિનું આપણે લાસ્ટ લેક્ચર્સની અંદર ડિસ્કસ કર્યું. ઓકે, હવે આજે માની લો કે લંબાઈ છે, તો લંબાઈનો એકમ શું થશે? Metre cube. આ પણ એસઆઈ એકમ પદ્ધતિમાંથી ઉપજાવેલો એકમ છે, બરાબર? માની લો કે ઘનતા છે, તો ઘનતાની અંદર સૂત્રમાં શું આવશે? દળ ભાગ્યા કદ. જેની અંદર આ દળ એકમ છે, એ દળ એકમ એસઆઈ એકમ પદ્ધતિથી ઉપજાવેલો એકમ છે, બરાબર? જ્યાં દળ બરાબર કિલોગ્રામ હશે અને કદ બરાબર મીટર ક્યુબ હશે. ઓકે, તો અહીંયા લંબાઈ અને ઘનતા આવા એકમો, ઘણા પ્રકારના એકમો એસઆઈ એકમ પદ્ધતિથી ઉપજાવી શકાય છે, બરાબર? તો આ એસઆઈ એકમ પદ્ધતિની એક વિશેષ માહિતી હતી. હવે થોડું આગળ લેવાનું છે પ્રશ્નની અંદર, તો માની લો કે એક ભાગ્યા બસો નવ્વાણું સાતસો અઠ્ઠાવન ચારસો બાણું સેકન્ડમાં પ્રકાશ શૂન્ય અવકાશમાંથી પસાર થતા કાપેલા અંતરને કાપેલા અંતરને એક મીટર તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા શું કે છે એ સમજવાનું છે કે એક ભાગ્યા બસો નવ્વાણું સાતસો અઠ્ઠાવન ચારસો બાણું આટલી સેકન્ડમાં પ્રકાશ શૂન્ય અવકાશમાંથી પસાર થાય છે, શૂન્ય અવકાશની અંદરથી પસાર થાય છે, તો કેટલા અંતર એક મીટર તરીકે ઓળખવામાં આવશે? એનો મતલબ એક મીટર બરાબર એક ભાગ્યા બસો નવ્વાણું સાતસો અઠ્ઠાવન ચારસો બાણું સેકન્ડ અંતર કાપશે પ્રકાશ. એનું અર્થઘટન એવું કરી શકાય કે એક મીટર is equals to એક ભાગ્યા બસો નવ્વાણું સાતસો અઠ્ઠાવન ચારસો બાણું સેકન્ડ પ્રકાશ શૂન્ય અવકાશમાંથી પસાર થઈ શકશે. અને આની વેલ્યુ કેટલી થશે? એક મીટર જેટલી વેલ્યુ છે. તો આ વ્યાખ્યાયિત કરવામાં આવેલું છે, જે અહીંયા એક ટોપિક તરીકે લીધેલું છે. ઓકે, તો અહીંયા એમસીક્યુએસ માટે આ પ્રશ્ન પૂછાઈ શકશે કે એક મીટર બરાબર ખાલી જગ્યા સેકન્ડ પ્રકાશ શૂન્ય અવકાશમાંથી પસાર થઈ શકે છે. તો કેટલા આવશે સેકન્ડ? એક ભાગ્યા બસો નવ્વાણું સાતસો અઠ્ઠાવન ચારસો બાણું. ઓકે, તો આ એક પ્રશ્ન એમસીક્યુએસ તરીકે પૂછાઈ શકશે. હવે અહીંયા ભણવાના છે તાપમાનના એકમો. બરાબર? તો તાપમાનના એકમો. હવે તાપમાનના એકમો મુખ્યત્વે ત્રણ પ્રકારના એકમો આપણે ભણવાના છે, જેમાંનો પ્રથમ એકમ છે સેલ્સિયસ. સેલ્સિયસ, આનો અભ્યાસ કરીશું. સેકન્ડ નંબરનો એકમ છે કેલ્વિન અને ત્રીજા નંબરનો એકમ છે ફેરનહીટ. આ ત્રણ એકમોનો અભ્યાસ કરવાનો છે તાપમાનના. એટલે તાપમાનના એકમોની અંદર મુખ્યત્વે ત્રણ એકમોનો અભ્યાસ કરવાનો છે, જેમાં પહેલો એકમ છે સેલ્સિયસ, બીજો એકમ છે કેલ્વિન, ત્રીજો એકમ છે ફેરનહીટ. આ ત્રણ એકમોનો અભ્યાસ કરવાનો છે. સેલ્સિયસને આ સંજ્ઞાથી દર્શાવીશું, કેલ્વિનના આ સંજ્ઞાથી દર્શાવીશું કે તરીકે, અને ફેરનહીટને કેપિટલ એફ તરીકે દર્શાવવામાં આવશે. બરાબર? જેના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. ઓકે, આ ત્રણ પ્રકાર સેલ્સિયસ, કેલ્વિન અને ફેરનહીટ. તો અહીંયા પ્રશ્ન એ છે કે સેલ્સિયસ એ સેલ્સિયસ, કેલ્વિન અને ફેરનહીટ ત્રણેયના એકમોમાં શું શું ફેરબદલી હોઈ શકે? તો માની લો કે Kelvin is equals to Celsius plus બસો તોતેર, એક સૂત્ર આવું બનશે જેની અંદર કેલ્વિન બરાબર સેલ્સિયસ વત્તા બસો તોતેર. હવે માની લો કે તમારે કોઈ સેલ્સિયસ આપેલું હોય, પાણીનું ઉત્કલન બિંદુ સો ડિગ્રી સેલ્સિયસ છે એવું લખીને આપેલું હોય, તો અહીંયા સેલ્સિયસ સો મૂકતા એની અંદર બસો તોતેર ઉમેરતા કેલ્વિનમાં રૂપાંતરણ કરી શકાય. એટલે અહીંયા સેલ્સિયસ જો રકમમાં આપ્યો હશે તો બસો તોતેર ઉમેરતા કેલ્વિનમાં રૂપાંતરણ થાય. ઓકે, બીજું અહીંયા સૂત્ર છે ફેરનહીટનું. તો અહીંયા ફેરનહીટ is equals to નવ ભાગ્યા પાંચ સેલ્સિયસ વત્તા બત્રીસ. તો બીજું સૂત્ર શું મળ્યું? ફેરનહીટ બરાબર નવ ભાગ્યા પાંચ સેલ્સિયસ વત્તા બત્રીસ. તો એની અંદર માની લો કે સેલ્સિયસનો કોઈ એકમ આપેલો હોય રકમમાં, તો સેલ્સિયસ અહીંયા મૂકતા એને નવ ભાગ્યા પાંચ કરતા અને એની અંદર બત્રીસ ઉમેરતા ફેરનહીટમાં બદલાવ થશે. તો આ બે એકમો સૂત્ર તરીકે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે જે યાદ રાખવાના છે. Kelvin is equals to Celsius વત્તા બસો તોતેર, ફેરનહીટ બરાબર નાઇન બાય ફાઈવ સેલ્સિયસ વત્તા બત્રીસ. તો આ મુખ્યત્વે બે પ્રકારના સૂત્રો છે, બરાબર? અને ત્રણ એકમો અહીંયા ભણવાના છે. હવે માની લો કે સેલ્સિયસ શોધવું છે, તો સેલ્સિયસ ની અંદર શું થાય? કેલ્વિન માંથી બસો તોતેર બાદ કરવાના રહેશે. તો રકમની અંદર જો કેલ્વિન એકમ તરીકે આપેલો હોય અને સેલ્સિયસનો પ્રશ્ન પૂછાય કેટલા સેલ્સિયસ થશે, તો એની અંદર બસો તોતેર જેટલા બાદ કરતા એ સેલ્સિયસમાં રૂપાંતરણ પામશે, બરાબર? તો આના નેક્સ્ટ એક્ઝામ્પલ આપણે જોઈએ કે તાપમાનના મુખ્યત્વે ત્રણ એકમો છે, સેલ્સિયસ, કેલ્વિન અને ફેરનહીટ. તો ત્રણેયમાં એકબીજામાં રૂપાંતરણ કરી શકાય છે અને આ રૂપાંતરણના આધારે આપણે એમસીક્યુએસ સોલ્વ કરી શકીએ, જેમાંનો પહેલો એમસીક્યુએસ છે એમસીક્યુએસ નંબર વન. ત્રણ મુખ્યત્વે સૂત્રો છે અહીંયા આપણા જોડે. એક Kelvin is equals to Kelvin is equal to Celsius વત્તા બસો તોતેર, Fahrenheit is equals to nine ભાગ્યા પાંચ સેલ્સિયસ વત્તા બત્રીસ. આ સૂત્રનો ઉપયોગ કરી આપણે પ્રશ્નો સોલ્વ કરીએ, જેમાંનો પહેલો પ્રશ્ન છે પચીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન ને કેલ્વિનમાં કેટલા થાય? પ્રશ્ન આવો છે, બરાબર? જો તમારું સેલ્સિયસ ની અંદર પચીસ ડિગ્રી તાપમાન હોય તો કેલ્વિનમાં કેટલું થાય? તો પ્રશ્ન આવો છે, તો અહીંયા આપણે સૂત્ર મૂકી શકીએ Kelvin is equals to Celsius વત્તા બસો તોતેર.
થઈ શકશે? હવે અહીંયા આપણે સેલ્સિયસની અંદર પ્રશ્નમાં જ આપેલો છે, કેટલા ડિગ્રી સેલ્સિયસ છે? પચીસ ડિગ્રી સેલ્સિયસ છે. તો અહીંયા લખી શકાય કે પચીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન બરાબર વત્તા બસો તોતેર. તો કેલ્વિનની અંદર કેટલા થશે? બસો અઠ્ઠાણું કેલ્વિનમાં રૂપાંતરણ થાય. કેટલા થશે? બસો અઠ્ઠાણું કેલ્વિન. તો અહીંયા શું લખી શકાય કે પચીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને કેલ્વિન બસો અઠ્ઠાણું કેલ્વિન હોય, બરાબર? આ ગણતરી પ્રમાણે આપણે સેલ્સિયસમાંથી કેલ્વિનમાં રૂપાંતરણ કરી શકીએ. એટલે પચીસ ડિગ્રી સેલ્સિયસ હોય તો કેલ્વિનમાં કેટલું હશે? તો બસો અઠ્ઠાણું કેલ્વિન હોય, બરાબર? તો આ સૂત્રના આધારે આપણે અલગ અલગ તાપમાનના એકમોમાં ફેરબદલી કરી શકીએ છીએ, બરાબર? પ્રશ્ન નંબર બે, બત્રીસ ફેરનહીટ તાપમાનને સેલ્સિયસમાં કેટલા થાય? પ્રશ્ન આવો છે એની, બરાબર? જો બત્રીસ ફેરનહીટ તાપમાન તમને આપેલું છે રકમમાં, તો સેલ્સિયસમાં કેટલું થાય? તો પ્રશ્ન આવી રીતે શોધવાનો છે. તો પ્રશ્ન શોધવા માટે આપણે સૂત્ર મૂકીશું તો ફેરનહીટ બરાબર, હવે અહીંયા આ બંનેનો સૂત્ર ઉપયોગ થાય, કેલ્વિનના સૂત્રનો ઉપયોગ કરી શકાય નહીં, કારણ કે આપણે સેલ્સિયસ અને ફેરનહીટ વચ્ચેના સંબંધનું સૂત્ર મૂકવું પડશે. આ સેલ્સિયસ અને કેલ્વિનના વચ્ચેનો સંબંધ છે, જ્યારે આ સેલ્સિયસ અને ફેરનહીટ વચ્ચેનો સંબંધ છે, તો આ સૂત્ર મૂકી શકાય નહીં. તો ફેરનહીટનું સૂત્ર મૂકવું પડશે, નવ ભાગ્યા પાંચ સેલ્સિયસ વત્તા બત્રીસ, સૂત્ર પ્રમાણે મૂકી શકાય. ચલો, ફેરનહીટની અંદર કેટલો આપેલો છે રકમમાં? બત્રીસ ફેરનહીટ, તો બત્રીસ મૂકી શકાય ફેરનહીટના સ્થાને. નવ ભાગ્યા પાંચ સેલ્સિયસ એમ ના એમ વત્તા બત્રીસ, બરાબર? આ બત્રીસ ને બરાબરની આ બાજુ લાવશો તો શું થશે? બત્રીસ માઇનસ બત્રીસ is equals to નવ ભાગ્યા પાંચ સેલ્સિયસ. તો અહીંયા ડાબી બાજુ તો ઝીરો થઈ ગયું વેલ્યુ, તો અહીંયા ઝીરો થઈ જશે, is equals to નવ ભાગ્યા પાંચ સેલ્સિયસ કરી શકાય. હવે અહીંયા આ અંકોને ડાબી બાજુ લાવવામાં આવશે તો તમારો જવાબ કેટલો આવશે? Celsius is equals to zero. તો એનો મતલબ એવો કહી શકાય, બત્રીસ ફેરનહીટ તાપમાન હોય તે દરમિયાન સેલ્સિયસ કેટલા થાય? તો ઝીરો સેલ્સિયસ હોય.
બરાબર? અને ઝીરો સેલ્સિયસ તાપમાને ફેરનહીટ કેટલા થાય? તો બત્રીસ થાય. શા કારણે? તો સેલ્સિયસનો ઝીરો જવાબ આવ્યો, એ ઝીરો જવાબના આ સૂત્રની અંદર કિંમત મૂકતા, તો સૂત્રમાં કિંમત મૂકો, સેલ્સિયસ ઝીરો આવ્યો છે, તો ફેરનહીટ is equals to નવ ભાગ્યા પાંચ સેલ્સિયસ વત્તા બત્રીસ is equals to નવ ભાગ્યા પાંચ, સેલ્સિયસમાં કેટલો જવાબ આવેલો છે? ઝીરો. તો અહીંયા ઝીરો લખી શકાય, વત્તા બત્રીસ. આ પદ ઝીરો થઈ જશે, વત્તા બત્રીસ, તો જવાબ આવ્યો ફેરનહીટની અંદર બત્રીસ ફેરનહીટ. તો આ રીતે રૂપાંતરણ કરી શકાય છે, બરાબર? તો બત્રીસ ફેરનહીટ તાપમાનને સેલ્સિયસમાં કેટલા થાય? તો ઝીરો. જ્યારે ઝીરો સેલ્સિયસે ફેરનહીટમાં કેટલા થાય? તો આ પ્રમાણે ગણી શકાય, તો ફેરનહીટ is equals to બત્રીસ થઈ શકશે, બરાબર? તો આ એક પ્રમાણના તાપમાનના એકમોમાં રૂપાંતરણ એકબીજા એકમમાં કરી શકાય છે. ઓકે, ટેલી કરી. નેક્સ્ટ, હવે એક ટોપિક થોડો આગળ જઈએ, જેની અંદર ભણવાનું છે રસાયણિક સંયોગીકરણનો નિયમ. તો હેડિંગ લગાવશું, રસાયણિક સંયોગીકરણ સંયોગીકરણ નો નિયમ, રસાયણિક સંયોગીકરણનો નિયમ. હવે નવો ટોપિક છે, એની અંદર ડિસ્કસ કરવાનું છે કે રસાયણિક સંયોગીકરણનો નિયમ કોને કહીશું. તો એની અંદર વ્યાખ્યા લખીએ તો જુદા જુદા પદાર્થો, ઘટકો કે તત્વોના જોડાણથી તત્વોના જોડાણથી એક નવા પ્રકારના સંયોજનનું નિર્માણ થાય છે. સંયોજનનું નિર્માણ થાય છે એટલે કે નવા નિપજમાં રૂપાંતરણ પામે છે, રૂપાંતરણ પામે છે, તેને રસાયણિક સંયોગીકરણ કહે છે. તેને રસાયણિક સંયોગીકરણ કહે છે. તો વ્યાખ્યા આ રીતની આપેલી છે એની અંદર કે રાસાયણિક સંયોગીકરણનો નિયમ કોને કહીશું? કે જુદા જુદા પદાર્થો, કોઈ પણ પદાર્થો લઈ શકાય, પદાર્થ એક અથવા પદાર્થ બે અથવા બે થી ત્રણ વધારે પદાર્થ પણ લઈ શકાય. જુદા જુદા પદાર્થો, ઘટકો કે તત્વો ના જોડાણથી એક નવા પ્રકારના સંયોજનનું નિર્માણ થાય છે. એટલે તત્વ બંને જોડાય, કોઈ ઘટક જોડાય અથવા કોઈ પદાર્થ એકબીજા સાથે સંયોજન અને એક પ્રકારનું સંયોજનનું નિર્માણ કરે છે. એટલે કે નવા નિપજમાં રૂપાંતરણ થાય છે. એટલે બે પદાર્થો પ્રક્રિયક તરીકે જોડાય તો નિપજમાં રૂપાંતરણ થશે. તો આવી પ્રક્રિયાને શું કહેવાશે? રાસાયણિક સંયોગીકરણ તરીકે ઓળખવામાં આવશે. બરાબર? તો આ વ્યાખ્યા ખાલી જોઈ લો, પછી નેક્સ્ટ સંયોગીકરણના પ્રકાર શું છે એની વચ્ચે ચર્ચા કરી લઈએ. ઓકે, રાસાયણિક સંયોગીકરણનો નિયમ. હવે એના પ્રકાર મુખ્યત્વે કેટલા છે એ પ્રકાર વિશે ચર્ચા કરીએ. તો રાસાયણિક સંયોગીકરણના રાસાયણિક સંયોગીકરણના મુખ્યત્વે પાંચ પ્રકાર છે. તો રાસાયણિક સંયોગીકરણના નિયમના મુખ્યત્વે કેટલા પ્રકાર છે? મુખ્યત્વે પાંચ પ્રકારનો અભ્યાસ કરવાનો છે. બરાબર? જેમાંનો પ્રથમ પ્રકાર છે દળ સંરક્ષણનો નિયમ. દળ સંરક્ષણનો નિયમ. બરાબર? બીજો પ્રકાર છે એની અંદર નિશ્ચિત પ્રમાણનો નિયમ. નિશ્ચિત પ્રમાણનો નિયમ બીજો આ છે પ્રકારમાં. ત્રીજો પ્રકાર છે વાયુ કદનો નિયમ. વાયુ કદનો નિયમ. બરાબર? ચોથો પ્રકાર છે ગુણક પ્રમાણનો નિયમ. ગુણક પ્રમાણનો નિયમ. અને પાંચમો ની પ્રકાર છે એનો એવોગ્રેડો નો નિયમ. તો આ પાંચ નિયમોનો અભ્યાસ કરવાનો છે. રાસાયણિક સંયોગીકરણનો નિયમની અંદર મુખ્યત્વે પાંચ પ્રકાર પડે છે, જેની અંદર પ્રથમ પ્રકાર છે દળ સંરક્ષણનો નિયમ, બીજો પ્રકાર છે નિશ્ચિત પ્રમાણનો નિયમ. ત્રીજો પ્રકાર છે વાયુ કદનો નિયમ. ચોથો પ્રકાર છે ગુણક પ્રમાણનો નિયમ અને પાંચમો પ્રકાર છે એવોગ્રેડોનો નિયમ. તો રાસાયણિક સંયોગીકરણના અંદર મુખ્યત્વે પાંચ પ્રકારના નિયમોનો અભ્યાસ કરવાનો છે. તો વન બાય વન, દળ સંરક્ષણ કોને કહીશું, નિશ્ચિત પ્રમાણનો નિયમ કોને કહીશું, વાયુ કદનો નિયમ કોને કહીશું, આ બધા જ નિયમોનો અભ્યાસ નેક્સ્ટ લેક્ચરની અંદર વિશેષ માત્રામાં કરીશું. ઓકે, તો આ રાસાયણિક સંયોગીકરણના નિયમની અંદર આ પાંચ નિયમો મુખ્યત્વે નેક્સ્ટ લેક્ચર્સની અંદર આપણે એપ્લાય કરીશું. Okay, all the very best.